વડોદરાનો અવાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો ગુજરાત સ્થાપના દિન ઉજવણીના ભાગરૂપે વડોદરા શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ગુજરાતના મહાનુભાવોને પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ ન્યાય મંદિર ફુવારા પાસે આયોજન કરવામાં આવ્યો હતો મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલની છબીને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી વડોદરા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ઋત્વિક જોશી દ્વારા અને તમામ કાર્યકર્તાઓ અને આગેવાનો દ્વારા આ કાર્યક્રમને લઈને પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો પુષ્પાંજલિ અર્પણ કર્યા બાદ કોંગ્રેસ સમિતિના કાર્યકર્તાઓની અટકાયત પોલીસ દ્વારા કરવામાં આવી હતી જય જય ગરવી ગુજરાત આજે પહેલી મે ગુજરાત રાજ્યનો સ્થાપના દિવસ ઓગણીસો સાહીઠમાં ગુજરાત રાજ્યની સ્થાપના થઈ આમ તો આપણે મહાત્મા ગાંધીનું ગુજરાત ને સરદાર વલ્લભભાઈ પટેલનું ગુજરાત કહીએ જ કારણ કે આપણા ગાંધીજી ને સરદાર વલ્લભભાઈ પટેલ આપણા ગુજરાતના પનોતા પુત્ર પરંતુ જે મહાગુજરાતના ચળવળના જે લડવૈયાઓ હતા ઇન્દુલાલ યાજ્ઞિક હોય પ્રબોધ રાવળજી હોય શરદ મહેતા સાહેબ જે વડોદરાનું ગૌરવ કહેવાય હરિહર ખંભોરજા હોય આવા ઘણા બધા મહાનુભાવો જેમને મહાગુજરાતની ચળવળના લડવૈયા કહેવાય છે અને આપણે કહીએ કે એ સમયે એવું કહેતો જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત જે આપણા ગુજરાત માટે કહેવાય છે અને એ ગુજરાતનો ગૌરવ ને એ ગુજરાતનો ઇતિહાસ છે પરંતુ આજે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ગુજરાત રાજ્યનું ગુજરાત મોડલની વાત કરનારા લોકોમાં ફુગ્ગા ફૂટી ગયા છે અમે વડોદરા શહેરની વાત કરીએ તો મહારાજા સહેજરાવ ગાયકવાડના વડોદરાની શું દુર્દશા કરી છે આ ભાજપના ભ્રષ્ટાસન આપણે જાણીએ છીએ વડોદરા શહેરમાં જે પૂર આવ્યું હતું એક વખત નહીં બે વખતથી ત્રણ ત્રણ વાર પૂર આવ્યું વડોદરાના મારા માતા બહેનો નાના ભૂલકાઓ વડીલો બધાને ત્રણ ત્રણ દિવસ ભૂખ્યા તરસા રહ્યા વિશ્વામિત્રી નદી પર જે નરી આંખે જોઈ શકે આવા દબાણો આજે પણ તૂટ્યા નથી એમના માલ્યત ઉજારાનો બંગલા આજે પણ છે માલ્યત ઉજારાની હોટલો આજે પણ છે વિશ્વામતી નદીને પહોળીને ઊંડી કરવાના બાને લાકડાને માટી ક્યાંય વેચાય છે આપણે સૌ જાણીએ છીએ રાજ્યના મુખ્યમંત્રી કાલે વડોદરા આવે છે તો ખરેખર તમે મુખ્યમંત્રી મક્કમ હોય મૃદુ હોય તમે ભ્રષ્ટાચાર નથી કરતા તો સાબિત કરો અને બીજેપીના નેતાઓના દબાણ તોડો વિસાવતી નદી પર ભૂકી કાસ્ટ રીરૂટ કરીને પણ જે ભ્રષ્ટાચાર ઊભો કરવામાં આવી રહ્યો છે આ બધા મુદ્દા હરણી બોટકાન ચૌદ નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યો પીપીપી મોડલ પબ્લિક પ્રાઇવેટ પાર્ટરશી નામે અમે જીવતો જાગતો ભ્રષ્ટાચાર હરની મોત હજુ પણ ન્યાય નથી મળ્યો તો આજે આ ગુજરાતમાં શું થઈ રહ્યું છે તમે જુઓ કે આ પોલીસ આટલી બધી આજે કોંગ્રેસ પાર્ટી લોકશાહી ડબે અમે પ્રોગ્રામ ના કરી શકીએ શું વિપક્ષને અમને પ્રોગ્રામ કરવાનો અધિકાર નથી અડતાલીસ કલાક પહેલાં પરવાનગી માગી જાય તો આટલી મોટી સંખ્યામાં પોલીસ ભાઈ વડોદરામાં જ્યાં ગુનાઓ વધે છે ગુનેગારો ખુલ્લે આમ ફરત ત્યાં જાઓ ત્યાં બહાદુરી બતાવો જ્યાં ખુલ્લા આમ દારૂ વેચા છે જ્યાં ખુલ્લે આમ પેલા રસી ચોરેસા જ્યાં નીકળી પડે છે ડ્રગ્સ લઈને બેફામ અને માતાઓ બેનને ઉડાઈ દે છે આજે પણ વડોદરામાં એક્સિડન્ટ થાય છે પણ એ બધું કામ પોલીસ નહીં કરે પોલીસનું કામ ભાજપ ને પ્રોટેક્શન આજે બીજેપીના નેતાઓ પૂતરા બાળે કોંગ્રેસના નેતાઓનો ત્યારે પોલીસ બોડીગાર્ડ બનીને કુતરા બાળવા દે છે એક કેસ નહીં થયો એક કેસ અને અમારી પર દાદા કરી અમારી સામે વાત નહીં અમે ગભરાતા નથી અમે મહાત્મા ગાંધીના સિપાહિયો છે અમે તો લડીશું જેલમાં જવાય તૈયાર છે વડોદરાની પ્રજાન માટે વડોદરા માટે અને આ જે ગુજરાત રાજાનો સ્થાપના દિવસ છે તમે જુઓ અમે શાંતિપૂર્ણ રીતે સાઈડ પર ઉભા છે કોઈ અમે કાયદો કાનૂન હાથમાંથી લીધો તો પણ જે પોલીસ એક ડરનો માહોલ ભયનો માહોલ વડોદરાની પ્રજા તમે વિચાર કરો કે વડોદરામાં જે પ્રજા વેરો ભરે છે ને બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી નથી મળતું સમા વિસ્તારની મારી માતાઓ બહેનો જ્યારે પાણી માટે વોર્ડ અપીલ રજૂઆત કરો કે એ પહેલાં તો પોલીસે ટીંગા ટોળી કરીને માતાઓને ઢસેડી બહેનોને ઢસેડી અને જે વિડીયો વાયરલ થાય તમે જોયા છે તમે સામાન્ય નાગરિક પર બહાદુરી બતાવશો તો પાણીની રજૂઆત કરવા વોર્ડ ઓફિસમાં નહીં જવાનું તો પોલીસ સ્ટેશનમાં આવવાનું પોલીસ આપશે પાણી તો ત્યાં આવીશું આવા વડોદરામાં બધા બહુ પ્રશ્નો છે અને આ વડોદરા આપણે ગુજરાત રાજ્યનો ભાગ છે ત્યારે ગુજરાત રાજ્યના સ્થાપનાની તો શહેરીજનોને શુભેચ્છા પાઠવીએ છીએ પણ આપણે બધા પણ જાગૃત થવાની જરૂર છે કે એ મહાત્મા ગાંધી એ સરદારભાઈ પટેલ એ ઇન્દુલાલ યાજ્ઞિક અને એ ગુજરાત આપણે પાછું લાવવું છે એ ગુજરાતની અસ્મિતાને અને ગરીમાં પાછી લાવી છે